ગુજરાત રાજ્યમાં હાલ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતમાંથી આવી રહેલી ઠંડી હવાઓના કારણે રાજસ્થાન સહિત રાજ્યમાં કાતિલ ઠંડીનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. ત્યારે ગુજરાત બોર્ડર ઉપર આવેલા રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ઝીરો ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જેથી લોકો ઠંડીમાં ઠૂંઠવાયા છે. છેલ્લા પાંચેક દિવસથી માઉન્ટ આબુમાં વહેલી સવારે ચોતરફ બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે, જેથી પ્રવાસીઓને કાશ્મીરમાં હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલા હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી હાલ ઠંડીનો અહેસાસ માણી રહ્યા છે. તો ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં માઉન્ટ આબુમાં ઠંડીનો પારો માઇનસ ડિગ્રીએ પહોંચી જાય છે. હાલ માઉન્ટ આબુમાં ચોતરફ બરફ પથરાયેલો જોવા મળી રહ્યો છે, જેથી કાશ્મીર તેમજ મનાલીમાં હોય તેવો માહોલ છવાયો છે. આબુમાં હિમવર્ષાને પગલે જાણે બર્ફીલો માહોલ જામ્યો છે, તો પ્રવાસીઓની ગાડીઓ પર પણ બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે. ગુજરાતમાંથી પહોંચેલા સહેલાણીઓ બરફની ચાદરો તેમજ આહલાદક વાતાવરણ જોઈને કાશ્મીર અને મનાલી જેવો અહેસાસ માઉન્ટ આબુમાં કરી રહ્યા છે. ઉત્તર ભારતમાંથી આવી રહેલા ઠંડી હવાઓના કારણે ગુજરાત સહિત રાજસ્થાનમાં ભારે ઠંડી પડી રહી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં ભર શિયાળે માવઠાની આગાહી હવામાન વિભાગે કરી છે. તો આગામી 4 દિવસ દરમિયાન રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે, પરંતુ કેટલાક ભાગોમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ પણ રહી શકે, કે જેને પગલે બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.